નમસ્કાર, જય માતાજી. રાજકોટની લોકપ્રિય ન્યૂઝ ચેનલ એટલે કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને સફળતાપૂર્વક પચીસ વર્ષ પૂર્ણ થવા બદલ શ્રી રુદ્રશક્તિ મહિલા સેવાકીય સંસ્થાન દ્વારા તેમની ટીમ તથા તેમના પ્રમુખ શ્રી માયાબા જાડેજા તરફથી હું ડૉક્ટર અનુષ્કા દેવી જાડેજા આપ સૌને અભિનંદન પાઠવું છું. સૌરાષ્ટ્રની લોકપ્રિય જનતાનો વિશ્વાસ પ્રાપ્ત કરવા બદલ હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના ચેનલોના સંચાલકો તથા તેમની પૂરી ટીમને હું અભિનંદન પાઠવું છું. પત્રકારત્વમાં આપે જે મહત્ત્વની ભૂમિકા ભજવી છે, પછી એમાં કોરોના હોય કે સમાજને લગતા દરેક કાર્યક્રમો હોય, એવી તમામ બાબતોને આવરીને આપે જનતા સમક્ષ રજૂ કરી એ એક નોંધનીય બાબત છે. પત્રકારત્વ એટલે કે સૌરાષ્ટ્રની જનતાનો એક અરીસો, જેમાં આપે સારી, સાચી, વાસ્તવિક બાબતો લાવીને સમાજને ઉજાગર કર્યા છે. તમે લોકોએ સમાજને શિક્ષિત કરવા, ઉજાગર કરવા તથા સમાજને બેઠો કરવા અનેક પ્રયત્નો કર્યા છે. તેના કારણે લોકોમાં જાગૃતિ આવી છે. અમારી સંસ્થા વીસ વર્ષથી કાર્યરત છે, જેમાં અમે દરેક પ્રકારના કાર્યક્રમો કર્યા. એ કાર્યક્રમોને આપે સારી રીતે આવરીને સમાજ સમક્ષ રજૂ કરી સમાજને અમારા કરેલા કાર્યક્રમો બતાવીને એ બદલ હું આપનો આભાર માનું છું. ફરી એકવાર છવ્વીસમા વર્ષમાં આપનો મંગલ પ્રવેશ એ એક સફળતાના શિખરો આપ સર કરો એવી ખૂબ ખૂબ શુભકામના. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય માતાજી.